ધરમપુરના ભાંભા નિસાડ ફળિયામાં ધરમપુરથી ખેરગામ જતા રોડ ઉપર રીક્ષા ચાલકે બાઇક સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો ઘટનામાં રિક્ષા ચાલકનું સારવાર દરમિયાન મોત મળતી માહિતી મુજબ રીતેશ ધીરુભાઈ આહિર પોતાના ઘર પાસેથી બાઇક નંબર યુ પી સેવન્ટીન એ સેવન ઝીરો ફાઇવ થ્રી લઈને રસ્તા પરથી પસાર થઈ રહ્યા હતા જે દરમિયાન રિક્ષા નંબર જીજે ટ્વેન્ટી વન ટી ઇલેવન થ્રી વનના ચાલક પિયુષ મુકેશભાઈ સોલંકીએ રિક્ષાને પુરપાટ ઝડપે અને ગફલત ભરી રીતે હંકારી આગળ ચાલી રહેલા ટ્રકને ઓવરટેક કરવા જતાં રિતેશભાઈની બાઇક સાથે અથડાવી હતી અને ગંભીર અકસ્માત સર્જાયો હતો જો કે સમગ્ર મામલે ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડાયા હતા જ્યાં બાઇક ચાલક રિક્ષા ચાલક તથા રિક્ષામાં સવાર ત્રણ ઇસમોને ઈજાઓ પહોંચી હતી રિક્ષા ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હોય જેથી તેનું સારવાર દરમિયાન મોત થયું હતું સમગ્ર મામલે બાઇક ચાલક રિતેશ ધીરુભાઈ આહિરે રિક્ષા ચાલક પિયુષભાઈ સોલંકી વિરુદ્ધ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી